નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો મદ્રાસ હાઈકોર્ટે મંગળવારે તમિલનાડુ સરકારને મંદિરોમાં બોર્ડ લગાવવાનો આદેશ આપ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે બિન હિન્દુઓને મંદિરમાં પ્રવેશની મંજૂરી નથી. મદ્રાસ હાઈકોર્ટે કહ્યું કે મંદિર એક પિકનિક સ્પોટ નથી જ્યાં કોઈ પણ જઈ શકે અને હિન્દુઓને તેમના ધર્મને માનવા અને તેનું પાલન કરવાનો મૂળભૂત અધિકાર છે. આગળના સમાચાર જોઈએ તો સંસદના શિયાળુ સત્ર દરમિયાન સસ્પેન્ડ કરાયેલ 146 સાંસદનું સસ્પેન્શન રદ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીએ મંગળવારે બજેટ સત્ર પહેલાં યોજાયેલી સર્વપક્ષીય બેઠક બાદ આ માહિતી આપી હતી. આગળના સમાચાર જોઈએ તો નાણામંત્રી નિર્મલા સીતારમન આજે 1 ફેબ્રુઆરીએ સંસદમાં કેન્દ્રમાં મોદી સરકારના બીજા કાર્યકાળનું છેલ્લું બજેટ રજૂ કરશે. જોકે સરકારે 31 જાન્યુઆરીએ જ મોબાઈલ ફોન ઉદ્યોગને ભેટ આપી છે. આ અંતર્ગત સરકારે મોબાઈલ પાર્ટ્સની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. મોબાઈલ પાર્ટ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટી 15%થી ઘટાડીને 10% કરવામાં આવી છે. સામાન્ય લોકો માટે આ સારા સમાચાર છે, કારણ કે આ આયાત ડ્યુટી ઘટાડા બાદ દેશમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન સસ્તું થઈ જશે અને લોકો સસ્તા ફોન મેળવી શકશે. નાણામંત્રી નિર્મલા સીતારમન 1 ફેબ્રુઆરીએ દેશનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. પરિવર્તનના તબક્કામાંથી પસાર થઈ રહેલી ભારતીય રેલવેને તેમની પાસેથી ઘણી અપેક્ષાઓ છે. એવું માનવામાં આવે છે કે વંદે ભારત અને અમૃત ભારતની સફળતા પર સવાર રેલવે માટે નાણામંત્રી મોટી જાહેરાત કરી શકે છે. વચગાળાના બજેટ 2024-25માં ભારતીય રેલવે માટે પર્યાપ્ત મૂડીની વ્યવસ્થા કરવામાં આવી શકે છે. આગળના સમાચાર જોઈએ તો ડિજિટલ પેમેન્ટ અને નાણાકીય સેવા કંપની પેટીએમ મોટી મુશ્કેલીમાં આવી ગઈ છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ આદેશ આપ્યો છે કે પેટીએમ બેંક નવા ગ્રાહકો ઉમેરવાનું બંધ કરે. અહેવાલો અનુસાર પેટીએમ બેંકે તાત્કાલિક અસરથી આ આદેશનું પાલન કરવું પડશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ્સ બેંકને લઈને મોટી કાર્યવાહી કરી છે. આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ બેંક પર થાપણો લેવા પર પ્રતિબંધ મૂક્યો છે. 29 ફેબ્રુઆરી પછી પેટીએમ પેમેન્ટ્સ બેંક તેના ગ્રાહકોને બેન્કિંગ સુવિધાઓ પ્રદાન કરી શકશે નહીં. આ સિવાય આરબીઆઈ રિઝર્વ બેંકે પણ ક્રેડિટ ટ્રાન્ઝેક્શન પર પ્રતિબંધ મૂક્યો છે. રિઝર્વ બેન્કે કહ્યું છે કે નિયમોનું પાલન ન કરવાને કારણે કાર્યવાહી કરવામાં આવી છે. રિઝર્વ બેન્કે કહ્યું છે કે 29 ફેબ્રુઆરી પછી ગ્રાહકોના ખાતા, પ્રીપેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, વોલેટ્સ અને ફાસ્ટેગ વગેરેમાં કોઈ જમા કે ઉપાડ શક્ય નહીં થઈ શકે. જો કે આરબીઆઈએ સ્પષ્ટતા કરી છે કે savings bank account, current account અને ફાસ્ટેગ વગેરે સહિત બેંકમાં ઉપલબ્ધ રકમ ઉપાડવા અથવા તેનો ઉપયોગ કરવા પર કોઈ પ્રતિબંધ નથી.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો તમિલ સુપરસ્ટાર થલપતિ વિજય પોતાની નવી ફિલ્મ લિયોની સફળતાની ઉજવણી કરી રહ્યા છે. ફિલ્મો બાદ અભિનેતા થોડા જ સમયમાં રાજનીતિમાં પ્રવેશ કરવાની તૈયારીમાં છે. વિજય લાંબા સમયથી પોતાની રાજકીય પાર્ટી શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છે. માહિતી અનુસાર અભિનેતાએ રાજકીય પાર્ટી લોન્ચ કરવાની પ્રક્રિયા પણ શરૂ કરી દીધી છે. સૂત્રો અનુસાર વિજયને પાર્ટીનો અધ્યક્ષ પણ બનાવવામાં આવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો ટેલિકોમ સેક્રેટરી નીરજ મિત્તલે મંગળવારે Bharat 5G portal integrated portal launch કર્યું હતું. તે તમામ ક્વોન્ટમ આઈપીઆર, 5G અને 6G માટે વન સ્ટોપ સોલ્યુશન તરીકે કામ કરશે. પોર્ટલ લોન્ચ કર્યા બાદ મિત્તલે કહ્યું કે ભારતનું રોલઆઉટ વિશ્વમાં સૌથી ઝડપી છે અને અમે પહેલાંથી જ 6G વિશે વાત કરી રહ્યા છીએ. બીજા મોટા સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટે આજે ગર્ભમાં રહેલા બાળક અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ગર્ભમાં રહેલા બાળક અને માતાના હિતનું ધ્યાન રાખવું એ પણ કોર્ટની એક ફરજ છે. આ સાથે જ સુપ્રીમ કોર્ટે 26 વર્ષીય એક વિધવાની અરજીને ફગાવી દીધી, જેમાં 32 અઠવાડિયાના ગર્ભને સમાપ્ત કરી દેવાની માંગ કરવામાં આવી હતી. માનસિક આઘાત અને ડિપ્રેશનના કારણે ગર્ભાવસ્થાને આગળ વધારવા ન ઈચ્છતી પીડિત મહિલા દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીને ફગાવી દેતા સુપ્રીમ કોર્ટે દિલ્હી હાઈકોર્ટના નિર્ણયને યોગ્ય ઠેરવ્યો હતો. આગળના સમાચાર જોઈએ તો જ્ઞાનવ્યાપી કેસમાં હિન્દુ પક્ષને મોટી સફળતા મળી છે. વારાણસી કોર્ટે હિન્દુ પક્ષને વ્યાસજીની ભોયરામાં પૂજા કરવાનો અધિકાર આપ્યો છે. કોર્ટે વ્યાસ પરિવારને પૂજા કરવાનો અધિકાર આપ્યો છે. આ ઉપરાંત 7 દિવસમાં વ્યવસ્થા કરવાનો પણ આદેશ અપાયો છે. આ ભોયરું મસ્જિદની નીચે આવેલું છે અને તે 1993થી બંધ છે. આગળના મોટા સમાચાર જોઈએ તો કોંગ્રેસ નેતા મણિશંકર અય્યરની પુત્રી સુરન્યા અય્યરે રામ મંદિરના નિર્માણના વિરોધમાં 3 દિવસના ઉપવાસ કર્યા અને સોશિયલ મીડિયા પર સનાતન ધર્મ વિરુદ્ધ અપશબ્દો પોસ્ટ કર્યા હતા. આ કારણે જંગપુરા સ્થિત તેમની સોસાયટીના આરડબ્લ્યુએને તેમને અને મણિશંકર અય્યરને પત્ર લખીને તેમના નિવેદન માટે જાહેરમાં માફી માંગવા જણાવ્યું છે અને જો તે ન કરી શકે તો સોસાયટી છોડી દેવા માટે જણાવ્યું છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ઈડી દ્વારા હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી છે. હવે ઝારખંડના નવા મુખ્યમંત્રી ચંપઈ સોરેન હશે. તેઓ મહાગઠબંધન, જેએમએમ, કોંગ્રેસ, આરજેડીના ધારાસભ્ય પક્ષના નેતા તરીકે ચૂંટાયા છે. અહીં મુખ્યમંત્રી હેમંત સોરેને ઈડી કસ્ટડીમાં રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને પોતાનું રાજીનામું સોંપ્યું છે. તેમનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. આગળના મોટા સમાચાર જોઈએ તો સરકારે રજિસ્ટર્ડ શ્રમિકોના કલ્યાણ અને અધિકારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ પગલાં લીધા છે. મહિલા, બાળ વિકાસ અને રોજગાર મંત્રાલયની એક સંયુક્ત એડવાઇઝરી જારી કરીને કહ્યું છે કે રોડ નિર્માણ કરનારી કંપનીઓએ રજિસ્ટર્ડ મહિલા શ્રમિકોને પેઇડ મેટર્નિટી લીવ આપવી જોઈએ. રજા મંજૂર કરવાની સાથે જ આ રજાઓ માટે ઓનલાઈન ચૂકવણી કરવાની સલાહ આપવામાં આવી છે.
આ ઘોષણા સક્ષમ નારી સશક્ત ભારત કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ કરી છે. કેન્દ્રીય બાળ અને મહિલા વિકાસ મંત્રી સ્મૃતિ ઈરાનીએ કહ્યું કે રજિસ્ટર્ડ રોડ નિર્માણ મહિલા શ્રમિકોને બે ડિલિવરી સુધી 26 અઠવાડિયા માટે પેઇડ મેટર્નિટી લીવ માટે હકદાર હશે. તેનો ઉદ્દેશ ખાસ કરીને વર્કફોર્સમાં મહિલાઓને સમર્થન આપવાનો અને સશક્ત બનાવવાનો છે. આ ઉપરાંત સરકારે બેથી વધુ બાળકો ધરાવતી મહિલાઓની સાથે દત્તક લેવા ઈચ્છતી મહિલાઓની જરૂરિયાતો પર પણ વિચાર કર્યો છે. આવી પરિસ્થિતિમાં મહિલાઓને 12 અઠવાડિયાની પેઇડ મેટર્નિટી લીવ આપવાની જરૂર છે. આગળના સમાચાર જોઈએ તો 31 જાન્યુઆરીથી સંસદનું બજેટ સત્ર શરૂ થયું છે. સૌ પહેલાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદના બંને ગૃહોને સંબોધિત કર્યા હતા અને છેલ્લા 10 વર્ષમાં થયેલા મોદી સરકારના કામનો હિસાબ આપ્યો હતો. આ દરમિયાન તેમણે કહ્યું કે ગત વર્ષ ભારત માટે ઐતિહાસિક સિદ્ધિઓથી ભરેલું રહ્યું છે. અમારી સરકારે સુધારા, પ્રદર્શન અને પરિવર્તન માટેની તેની પ્રતિબદ્ધતા ચાલુ રાખી છે. રાષ્ટ્રપતિએ તેમના સંબોધનમાં આગળ કહ્યું કે આ આપણા બંધારણના અમલનું 75મું વર્ષ પણ છે. આ જ સમયગાળામાં આઝાદીના 75 વર્ષની ઉજવણી અમૃત મહોત્સવ પણ યોજાયો હતો. દેશે સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા. 75 વર્ષ પછી યુવા પેઢીએ ફરી સ્વતંત્રતા સંગ્રામનો એ સમયગાળો જીવ્યો. તેમણે આગળ કહ્યું કે વિશ્વમાં ગંભીર કટોકટીઓ વચ્ચે ભારત સૌથી ઝડપથી વિકસતું મુખ્ય અર્થતંત્ર બન્યું. ભારતનો વિકાસ દર સતત બે ત્રિમાસિક ગાળામાં 7.5 ટકાથી ઉપર રહ્યો છે. ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ધ્વજ ફરકાવનાર પ્રથમ દેશ બન્યો છે. તેમણે આગળ કહ્યું કે રામ મંદિર બનાવવાની આકાંક્ષા સદીઓથી હતી. આજે આ વાત સાચી પડી છે. જમ્મુ કાશ્મીરમાંથી અનુચ્છેદ 370 હટાવવા અંગે શંકા વ્યક્ત કરવામાં આવી હતી. આજે તે વાત ઇતિહાસ છે. આજ સંસદે ટ્રિપલ તલાક વિરુદ્ધ કડક કાયદો બનાવ્યો છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો જો તમે હજુ સુધી ફાસ્ટેગનું કેવાયસી કરાવ્યું નથી તો ચિંતા કરવાની જરૂર નથી. ભારત સરકારે તેની સમય મર્યાદા એક મહિનો લંબાવી છે. ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરવા માટે તમને વધુ એક મહિનાનો સમય મળશે. તમને જણાવી દઈએ કે કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 હતી. હવે તમે 29 ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી કરાવી શકો છો. બીજા મોટા સમાચાર જોઈએ તો લદ્દાખમાં ઘેટા ચરતા માલધારીઓના જૂથની એલએસી નજીક ચીની સૈનિકો સાથે અથડામણ થઈ હતી. ચીની સૈનિકો તેમને ઘેટા ચરાવવાથી રોકવાની કોશિશ કરી રહ્યા હતા. ત્યારબાદ માલધારીઓએ ખૂબ જ બહાદુરીથી આ સૈનિકોનો સામનો કર્યો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અહેવાલો અનુસાર લદ્દાખના માલધારીઓ અને ચીની સૈનિકો વચ્ચે ઝઘડાની ઘટના 2 જાન્યુઆરીએ ટકલુંગ વિસ્તારમાં પેટ્રોલિંગ પોઈન્ટ 36 પાસે બની હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. લદ્દાખના માલધારીઓ સાથેની દલીલ બાદ ચીની સૈનિકો ત્યાંથી ચાલ્યા ગયા હતા.